ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. માળીયા હાટીનામાં એક 14 વર્ષની દીકરીએ સૌપ્રથમ ધાર્મિક ગીત બાદ સિંહ ગીતની ભવ્ય સફળતા બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર ગીત ગાઈને લોકોના દિલ જીતી લીધા.
પ્રાપ્ત માહિતી અનુસાર દીકરીએ સૌ પ્રથમ ધાર્મિક ગીત બાદ સિંહ ગીત અને ભવ્ય સફળતા બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર ગીત ગાતા લોકોના દિલ જીતી લીધા છે. આ ગીત દ્વારા મારા દેશ પ્રત્યે પૃષ્ટિ કાસુંદ્રાએ ઋણ અદા કર્યું. પૃષ્ટિ કાસુંદ્રાના દાદા દાદી, માતા પિતા ધાર્મિક પરિવાર હોવાથી દરેક માતા પિતાએ એક નવી શીખ લેવા જેવી છે. માળિયાહાટીના પટેલ સમાજની દીકરી પૃષ્ટિ કાસુંદ્રા તે માળિયાહાટીના તાલુકાના નાનકડા એવા અવાણિયા ગામે પાવન વિદ્યાલય ધોરણ 9માં અભ્યાસ કરે છે. આ સિંહ ગીતની રચના તેમના પિતા વિજયભાઈ કાસુંદ્રા, જેઓ હાલ અવાણિયા હાઈસ્કૂલમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવે છે, તેઓએ કરી. પૃષ્ટિની માતા હેતલબેન કાસુંદ્રા તાલુકા પ્રાથમિક શાળામાં અંગ્રેજી ટીચર તરીકે નોકરી કરે છે. મોદી ગીતમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને પોતાના જીવનની સફર શરૂ કરી દેશના વડાપ્રધાન બની મોદીજીએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેથી આ ગીતમાં તેમની સફળ ગાથા રજૂ કરી છે. કેટલાક દેશના રાષ્ટ્રપ્રમુખ સાથે મુલાકાત, શ્રીરામ મંદિર નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ, આ અનેક સફળતાઓ અને સિદ્ધિઓ મોદીજીને આભારી છે. દેશ વિદેશમાં એ આપણી સાથે વેપાર વાણિજ્યથી જોડાય દેશની પ્રગતિને વિકાસ તરફ આગળ ધપાવી જે મોદી સાહેબની કુનેહને આભારી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યાં જાય છે ત્યાં વિકાસની ગેરંટી સાથે હોય છે. હીરાબાના લાડકવાયા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું ગુણગાન આ ગીત દ્વારા આપ સૌ સુધી પહોંચાડવાનું પૃષ્ટિ કાસુંદ્રાનો એક નમ્ર પ્રયાસ છે.
સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે, સાહેબ મોદી ગરજે છે રે. ધન્ય ધન્ય હીરાબા માતને રે, ધન્ય ધન્ય હીરાબા માતને રે, એણે વિરલો આપ્યો છે ભારત દેશને રે, એણે વિરલો આપ્યો છે ભારત દેશને રે. સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વ મારે, સાહેબ મોદી ગરજે છે આખા. એણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, એણે અયોધ્યામાં મંદિર બનાવ્યા રે, એણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે, એણે મંત્ર બોલ્યો છે રાજા રામનો રે, સાહેબ મોદી ગરજે છે આખા વિશ્વમાં રે.
નમસ્કાર, હું પૃષ્ટિ કાસુંદ્રા ધોરણ 9માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પાવન વિદ્યાલય અવાણિયા છે અને હું માળીયા હાટીના ગામમાં રહું છું. આજે આપની સમક્ષ એક નવા ગીતની રચના રજૂ કરી રહી છું, જેનું નામ અમે મોદી ગીત રાખેલ છે. આ ગીતની રચના મારા પપ્પા વિજયભાઈ કાસુંદ્રાએ કરેલ છે. આ ગીત દ્વારા મારા દેશ પ્રત્યે મારું ઋણ અદા કરું છું. આ મોદી ગીતમાં આપણા લાડકવાયા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સફળ ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રીથી પોતાની જીવન સફર શરૂ કરી દેશના વડાપ્રધાન બની મોદીજીએ દેશ વિદેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેથી તેની સફળ ગાથા આ ગીતમાં મેં રજૂ કરી છે. આ સફળ ગાથામાં દેશોના રાષ્ટ્રપ્રમુખ સાથે મુલાકાત, G20ની રચના, રામ મંદિર નિર્માણ, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ, ચંદ્રયાનનું સફળ લેન્ડિંગ, આ અનેક સફળતાઓ અને સિદ્ધિઓ આજે મોદીજીને જ આભારી છે. અનેક દેશોએ આપણી સાથે વેપાર વાણિજ્યથી જોડાઈ દેશની પ્રગતિના વિકાસ તરફ આગળ ધપાવી છે, જે મોદી સાહેબની કુનેહને આભારી છે.